તમે જે રોટાવેટર જોઈ રહ્યા છો વેચવાનું છે. વિડીયોની અંદર રોટાવેટરની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. તમે જે રોટાવેટર જોઈ રહ્યા છો વેચવાનું છે. ખેડૂત મિત્રનું ઘરઘરાવ રોટાવેટર છે. કંપની છે અશ્વશક્તિ. અશ્વશક્તિ કંપનીનું આ રોટાવેટર છે. ખેતીકામમાં ઉપયોગમાં, માત્ર ઘરની ખેતીકામમાં ઉપયોગમાં લીધેલું રોટાવેટર તમે જોઈ શકો છો. ઓરિજિનલ કલરમાં છે અને કન્ડિશન આખું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં રોટાવેટર છે. અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં. બાકી રૂબરૂ સ્થળ પર જઈ રોટાવેટર રૂબરૂ જોઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. રોટાવેટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે રોટાવેટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બ્લેડનું કન્ડિશન પણ સારું જોવા મળશે. તમે વિડીયોની અંદર રોટાવેટર જોઈ શકો છો. કંપની કલરમાં જ આખું રોટાવેટર છે અને ખેડૂત મિત્રનું જ છે. ઘર ઘરાવ ઘરની ખેતીમાં ઉપયોગમાં લીધેલું છે. વધારે માહિતી માટે તમે ઓનરનો કોન્ટેક પણ કરી શકો છો. કેટલા ફૂટનું છે તે જાણવા માટે અને બીજી વધારે માહિતી મેળવવા માટે કયું મોડેલ છે. કિંમતની વાત કરું, 40,000 કિંમત રાખવામાં આવી છે. અંદાજિત કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. રોટાવેટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો પાટણ, તાલુકો સિદ્ધપુર અને ગામનું નામ ગામ છે સુજાણપુર. હવે તમારે રોટાવેટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 87808વાળા નંબર પર કોલ કરી રોટાવેટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.